હા. દર વર્ષે આપણને અને આપણી સ્કૂલને બાળકોને મદદરૂપ થાય છે, તો એમના મેડમ સર જેમને જવાબદારી સોંપવામાં આવી છે, મેડમ અમારા સીઆરસી સાહેબ રાકેશભાઈ, પારડી કોબા સ્કૂલના આચાર્ય રાકેશભાઈ, આંગણવાડી આજે પાછળ અવાજની આજે જે આનંદ થાય ને એ વસ્તુ આખી અલગ હોય છે. એટલે શાળા પ્રવેશ ઉત્સવ નિમિત્તે આપ સૌ મહેમાનશ્રીને આપણે વિનંતી કરીએ, આપણે શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને આજનો આ કાર્યક્રમ આપણે શરૂ કરીએ. આવો.
धरती की शान, धरती की शान, तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। प्राण मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है रे, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। नयनों में ज्वाल तेरी, गति में भूचाल, तेरी छाती में छिपा महाकाल है। पृथ्वी के लाल तेरा हिमगिरि सा बाल, तेरी भ्रुकुटी में तांडव का काल है।
निज को तू जान, निज को तू जान जरा शक्ति पहचान, तेरी वाणी में युग का आह्वान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है। धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है।
ખૂબ આભાર. ત્યારબાદ એમની સાથે ના મિત્રો વિપુલભાઈ, એમની ટીમ, અનિતાબેન આગળ આવો. પારડીના આંગણવાડી બેન, કાર્યકર બેન એમનું સ્વાગત કરશે. અનિતાબેન પણ હર હંમેશ આપણી શાળામાં અવારનવાર મુલાકાત લેતા છે.
કારણ કે આ ભવિષ્યનું પ્રથમ પગથિયું માંડવા જઈ રહ્યા છે, ત્યારે આપ સૌ મહેમાનો વતી બાળકોને પ્રોત્સાહન રૂપે દફતર કીટ અને બાળકોને આજે યુનિફોર્મ પણ આપવાના છે.
રોજ શાળા આવવાનું છે છોકરાઓ બધા.
ઓકે, ચાલો.
ટીચર શોધવાની આવવું પડે કદાચ.
આજે આપણને ફોટોગ્રાફી અમે વાલીને આપવા માટે પ્રયત્ન કરીશું કે જ્યારે તમારું બાળક પહેલા ધોરણમાં આગળ, એવા વિદ્યાર્થીઓનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છે. શ્રેયા ચેતનભાઈ, રાકેશભાઈ નામ બોલજો. રવિરાજ આપી સન્માન કરવા જઈ રહ્યા છે. આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ. ગાંધીનગર સુધી એમની પસંદગી થઈ છે. એમના શિક્ષકોનો પણ આભાર, એમના માતા પિતાનો પણ. આપણા ગામના સરપંચ દિલીપભાઈ દ્વારા તમામ બાળકો આમ ડોલ વિડીયો ઉતારો. થોડોક કાદવ છે.
કઈ કઈ વાંધો નહીં, ગાડો જ છે.
જોડે આખો અગાઉ જોડે. હમ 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 બસ અહીં ધ્યાન કર લે. દર બસ આવી. હમ હમ.
ક્રમ લખ્યા છે, બરાબર છે? એ ક્રમમાં પહેલા એક નંબર, પછી બે નંબર અંદર કરો, ત્રણ નંબર, પછી એની અંદર ચાર નંબર અંદર જવા દેવાનું છે. પહેલા ચાર નંબર અંદર કરો, પછી આ રીતે, ને પછી આ એક નંબર, એક ને ચાર સામે આવી જાય, સ્ટોપ કરી દે બસ.
કે ભાઈ, નવી ટેકનોલોજી શું છે, આ મારે શું કરવાનું છે આગળ ફ્યુચરમાં. તમારે.